જો કાંતિ કાકા વળી જોરે જોરમાં રાજીનામું આપી દે તો આ ગાંઠો મોરબીમાંથી છટકી જાય, એટલે કાંતિ કાકાને બધાએ રવાના કર્યા છે. કાંતિ કાકા અત્યારે ગાંધીનગર જઈ અને ત્યાં નાટક કરશે. ગુજરાતમાં હાલની ભયંકર પરિસ્થિતિ, રોડ રસ્તાઓની બિસ્માર હાલત, સાથે સાથે ગંભીરા બ્રિજની ઘટના, નલ સે જલ યોજના હોય, મનરેગા યોજના હોય, અન્ય અનેક કૌભાંડો માંથી લોકોનું ધ્યાન ભટકાવવા માટે બીજેપીએ અને કાંતિ કાકાએ પોતાની નૌટંકી ચાલુ રાખી છે. કાંતિ કાકા અત્યારે ગાંધીનગર જવા માટે રવાના થયા છે અને જ્યારે મોરબીથી એ રવાના થતા હતા ત્યારે જાત્રા જતા હોય એમ 40-50 લોકો એને મૂકવા માટે, વિદાય કરવા માટે આવ્યા અને અભિનંદન પાઠવતા હતા, હાથ મિલાવીને અભિનંદન પાઠવતા હતા. અને એ બધા લોકોના મોઢા ઉપર જે હાસ્ય દેખાતું હતું એના ઉપરથી તો મને એવું લાગતું હતું કે જે મૂકવા આવ્યા હતા એને પણ એવી અંદરથી આશા હતી કે જો કાંતિ કાકા વળી જોરે જોરમાં રાજીનામું આપી દે તો આ ગાંઠો મોરબીમાંથી છટકી જાય, એટલે કાંતિ કાકાને બધાએ રવાના કર્યા છે. કાંતિ કાકા અત્યારે ગાંધીનગર જઈ અને ત્યાં નાટક કરશે, જેમ વાઘ માર્યો એમ પાછા લાઈવ થશે, વિડીયો બનાવશે કે જો હું આવી ગયો, ગોપાલભાઈ ન આવ્યા. પણ કાંતિ કાકા, આખી ગુજરાતની જનતાને ખબર છે કે રાજીનામું આપવાની વાત તો તમે એકલાએ કરી છે. માનનીય ગોપાલભાઈએ આખા ક્યાંય પણ ઘટનાક્રમમાં પોતે રાજીનામું આપવાની વાત નથી કરી. એમણે તમને એટલું જ કીધું છે કે તમે 12 તારીખે 12 વાગે રાજીનામું આપી દો તો તમારી ચેલેન્જ સ્વીકારવા તૈયાર. પણ આખી વાતમાં એમણે તો ક્યાંય રાજીનામાની વાત કરી જ નથી. પણ તમને અત્યારે આ મુદ્દાઓથી ધ્યાન ભટકાવવા માટે તમે જે આખું ભાજપ નાટક કરી રહ્યા છો અને ત્યાં જઈને આગળ જે કંઈ પણ ચર્ચાઓ કરવાના છે. અને બીજી વાત કાંતિ કાકા, કે ગોપાલભાઈને તો હજી શપથ જ નથી લેવડાવ્યા, આખી ગુજરાતની જનતાને ખબર છે. તો કાંતિ કાકા, જરાક ત્યાં શંકરભાઈ ચૌધરીને જરા એ પણ કહેતા આવજો કે ગોપાલભાઈનું વહેલામાં વહેલી તકે પહેલા તો શપથ કરાવડાવે, પછી બીજી આગળની ચર્ચાઓ કરીશું. અને હા કાંતિ કાકા, ત્યાં એટલું બધું પેટ્રોલ બાળીને ગયા છો જુસ્સા સાથે, એમનેમ પાછા ન આવતા હો.